કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી લોકસભા ચૂંટણી માટે ગુજરાતમાં પ્રચાર કરશે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં પ્રિયંકા ગાંધી વાડ્રા, rahul gandhi સહિત કોંગ્રેસના કેટલાક નેતાઓ ગુજરાતમાં પ્રચાર કરવા આવશે. પ્રિયંકા ગાંધી શનિવારે વલસાડના ધરમપુરના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલના સમર્થનમાં જનસભાને સંબોધિત કરી પ્રચારનો પ્રારંભ કરશે. પ્રિયંકા ગાંધી 5 વર્ષ બાદ ગુજરાત આવી રહ્યા છે. અંતિમ વખત તેઓ માર્ચ 2019માં ahmedabad આવ્યા હતા. પ્રિયંકા ગાંધી વલસાડના ધરમપુરમાં જનસભાને સંબોધિત કરશે. પ્રિયંકા ગાંધી વાડ્રા વલસાડના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ માટે ચૂંટણી પ્રચાર કરવા આવનાર છે. વલસાડ બેઠક પર ભાજપે ધવલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. ગુજરાતમાં વલસાડ તે બેઠકમાં સામેલ છે જેના પર કોંગ્રેસની અત્યારે સારી સ્થિતિ છે. દક્ષિણ ગુજરાતમાં યોજાનારી લોકસભા બેઠકની રેલી દરમિયાન પ્રિયંકા ગાંધી વાડ્રા ભાજપની બિનહરીફ જીતનો મુદ્દો પણ ઉઠાવી શકે છે. પ્રિયંકા ગાંધી વાડ્રા મંગળસૂત્ર વિવાદને ઉઠાવી રહ્યા છે. અનંત પટેલ વલસાડ લોકસભા બેઠક અંતર્ગત આવતી વાંસદા બેઠકના ધારાસભ્ય છે. ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં પ્રિયંકા ગાંધી વાડ્રા પ્રચાર માટે આવ્યા નહોતા. તે લાંબા સમય બાદ ગુજરાતમાં પ્રચાર માટે આવી રહ્યા છે. 2014 પહેલા આ બેઠક કોંગ્રેસ પાસે હતી. છેલ્લી 2 લોકસભા ચૂંટણીમાં ભાજપનો કબજો છે. અત્યાર સુધી ભાજપના નેતા કેસી પટેલ અહીંથી સાંસદ હતા. પાર્ટી આ વખતે યુવા નેતા ધવલ પટેલને મેદાનમાં ઉતારી રહ્યા છે અને ઉમેદવાર બનાવ્યા છે. 2019માં ભાજપે આ બેઠક 3,53,000ના મતના અંતરથી જીતી હતી. ગુજરાતની 26 બેઠક લોકસભા બેઠકમાંથી 25 બેઠક પર 7મી મે મતદાન થવાનું છે. કોંગ્રેસ ગુજરાતમાં 23 બેઠક પરથી ચૂંટણી લડી છે. પાર્ટીએ 2 બેઠકમાં આમ આદમી પાર્ટી માટે છોડી છે. સુરત લોકસભા બેઠક ભાજપ પહેલા જ બિનહરીફ જીતી ચૂકી છે.